પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની બાબર પઠાણે નિર્મમ હત્યા કરી. કારેલીબાગ પોલીસ સામે સ્થાનિકોમાં પ્રચંડ રોષ જોવા મળ્યો. ત્યારે તપન પરમારની હત્યા કરનાર આરોપીઓ 22મી તારીખ સુધીના રિમાન્ડ પર, શું કહેવું છે DCP અભય સોની તથા સરકારી વકીલ અનિલ દેસાઈનું?
જે મર્ડરનો ગુનો દાખલ અટ્રોસિટી સાથે થયો હતો રાવપુરા પોલીસ સ્ટેશનમાં, 22મી તારીખ સુધી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવેલું છે અને ખૂબ જ તરતીબથી અને વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. કોઈ પણ પહેલું તપાસમાં છોડવામાં આવશે નહીં.
સાહેબ, અન્ય જે આરોપી છે તેમને કઈ પ્રકારથી, એમ કે ધરપકડ બી બાકી છે?
આજે વધુ બે આરોપીની ધરપકડ થઈ અને આગળની તપાસ ચાલુ છે.
કોણ કોણ સાહેબ, અત્યારે રિમાન્ડ મંજૂર કરવામાં કયા કયા?
જે અમારે વેપન જે વપરાયું છે આ કબજા કરવા બાકી છે અને ઘણા બધા તપાસના મુદ્દાઓ છે, કાવતરું કઈ રીતે છે, કોણ કોણ જોડે, વધુ વિગત ત્યાં લેવાનું બાકી છે એટલા માટે.
હવે કઈ કઈ દિશામાં પોલીસ તપાસ કરશે રિમાન્ડ મેળવવા?
જે એફઆઈઆરમાં જણાવ્યા જે તથ્યો છે આ મુજબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
Okay, thank you.
જે બનાવ બન્યો છે, જે ગંભીર બનાવ બન્યો છે, એ આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા. તપાસ કરનાર અધિકારી મારફતે તમામે તમામ આરોપીઓના 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી. નામદાર કોર્ટે જે રીતે બનાવ બન્યો છે એની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, તો 22 તારીખ સવારે 11 વાગ્યા સુધીના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે. આ બનાવ જે બન્યો છે એ રાત્રિના સમયે જે કાવતરું રચીને એકા જથ્થે તમામ આરોપીઓ ભેગા થઈ અને જે બનાવ કર્યો છે, એ લોકો જાણતા હતા કે ભાઈ તપન પરમાર છે તે અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, એના પપ્પા સામાજિક કાર્યકર રહેલા છે અને વિસ્તારમાં સારી એની ઓળખ છે, પણ જૂના ઝઘડાની અદાવત રાખી અને એને મારી નાખવાના ઈરાદે પોતાના હાથમાં ચપ્પુ રાખી અને આ જે આખો બનાવ બન્યો છે, બધા એને માર મારેલો છે. બધા તમામ આરોપીઓ એને માર મારી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ બનાવ બન્યા પછીથી ગુનાની અંદર વપરાયેલું ચપ્પુ પણ એ લોકોએ ફેંકી દીધેલું છે, એની તપાસ કરવાની છે. કયા કારણોસર આ બનાવ બન્યો છે, કોણ એની પાછળ છે, હજી અન્ય આરોપીઓ નાસ્તા ભાગતા ફરે છે, એ લોકોની પણ તપાસ કરવાની છે. આવા સંજોગોની અંદર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 22 તારીખે સવારે 11 વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
કયા કયા આરોપીઓના નામ ખાસ ખુલ્યા છે?
નામ તો મોઢે બધા નથી, પણ ટોટલ 5 આરોપીઓને પકડેલા છે, એમાંથી એક મહિલા છે.